વધારાની એક માહિતી, 3130 કરોડનું જે અમારું પેકેજ છે કિસાન સહાયનું, એ આજના દિવસે ખેડૂતના ખાતામાં પડી ગયા છે.
3130.
3130 કરોડ. બહુ મોટો રાજ્યની સરકારનો આ નિર્ણય છે અમારા વિભાગનો. ભૂતકાળમાં ક્યારેય ન થયો હોય એટલું ઝડપથી અમે આ પ્રકારે આગળ વધી રહ્યા છીએ. એ જ પ્રકારે લગભગ 5700 કરોડની ખરીદી પણ મગફળીમાં એ અમે કરી છે. અમારું કમિટમેન્ટ છે અને એ પ્રમાણે અમે આગળ વધી રહ્યા છીએ. આમાં બે પ્રકારના છે, એક તો વાવ થરાદનું પણ છે અને હમણાં જે ઓક્ટોબરમાં કમોસમી થયું એમનું પણ છે. 5786 કરોડથી પણ વધારે મૂલ્યની ટેકાના ભાવની મગફળીની ખરીદી થઈ છે. હમણાં જ મેં આપને માહિતી આપી એમ કે અત્યાર સુધીમાં આ પ્રકારે અમે અપગ્રેડ કર્યું છે અમારા પોર્ટલને. એમના કારણે ખૂબ ઝડપથી, ભૂતકાળમાં ક્યારે આપણે જોયું છે કે આ ચૂકવણામાં ખૂબ વાર લાગતી. રાજ્યની સરકારનો ઈરાદો એવો ન હોય પણ વહીવટી પ્રક્રિયા હોય, એનું ફોર્મ આવવું, એનું ફોર્મ પાસ થઈને અપલોડ થવું, એ પણ પ્રક્રિયા ખૂબ ઝડપથી થઈ રહી છે. એટલે અમારો એવો અંદાજ છે આગામી 15-20 દિવસની અંદર 10,000 આ અને 1100થી પણ વધારે કરોડ રૂપિયા એ વાવ થરાદના, એટલે 11,000 કરોડથી પણ વધારાની રકમ એ ખેડૂતના ખાતામાં પડી જશે. અતિવૃષ્ટિની વાત છે અને પૂરની પણ વાત છે. વાવ થરાદ
જીતુભાઈ, આમાં અરજીઓ કેટલી આવી છેલ્લા દિવસ 11 તારીખ છેલ્લી 5 તારીખ, એમાં અરજીઓ કેટલી આવી છેલ્લે સુધી રાજ્યમાં?
30 લાખથી વધારે અરજીઓ એ મળી છે ને લગભગ 2.25 લાખ એ વાવ, થરાદ, પાટણ, જુનાગઢ એ જે 5 જિલ્લાઓ છે, કચ્છ, એ 5 જિલ્લાઓ મળીને લગભગ 35 લાખની આસપાસ આ અરજીઓ થાય છે.
જીતુભાઈ, કપાસના ખેડૂતો માટે કોઈ વિચારણા કરી? કારણ કે જે ઇમ્પોર્ટ ડ્યુટી હટાવી છે એના કારણે કપાસના ખેડૂત ગુજરાતના પરેશાન થયા છે. કેટલીક જીનિંગ મિલ પણ બંધ થઈ.
તમે ધ્યાને મૂક્યું છે, અમે કેન્દ્ર સરકારના ધ્યાને મૂકીશું.
જીતુભાઈ, પાટીદાર આગેવાનો ગઈકાલે મળવા આવ્યા હતા ડેપ્યુટી સીએમ ને અને કાયદા મંત્રીને. બે માંગ ભાગેડુ લગ્ન પ્રથામાં કંઈક કાયદો બનાવો અને ઈડબ્લ્યુએસ ને પણ સ્થાનિક સ્વરાજમાં અનામત આપવાની વાત હતી. સરકાર બંને વિષય પર શું?
નાયબ ચર્ચા વિચારણા નાયબ મુખ્યમંત્રી શ્રીએ એમની સાથે કરી છે હર્ષભાઈએ. તો આખું ચર્ચા વિચારણાના અંતે રાજ્ય સરકાર નિર્ણય કરે એટલે આપના ધ્યાને હું ચોક્કસ મૂકીશ.